હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમને મારી ચેનલ Asha Kitchenમાં. આજે આપણે કાઠીયાવાડી પ્રખ્યાત એવી મસાલાવાળી ખીચડી બનાવીશું. જો તમે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલમાં જમ્યા હશો તો તમને આ ખીચડીનો ટેસ્ટ તો ખબર જ હશે, પણ જો તમે આ ખીચડી ક્યારેય ખાધી ન હોય તો એકવાર આ ખીચડી ઘરે ઘરે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખૂબ જ સરસ એવી હોય છે. ઓછા મહેનતમાં ઓછા ખર્ચે આ ખીચડી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે વઘારેલી ખીચડી બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલ લીધું છે, તેમાં જો એક વાટકી જેટલા ખીચડીયા ચોખા મેં લીધા છે. તમે કોઈ પણ જાતના લઈ શકો છો, પણ આમાં ખીચડીયા ચોખાનો સ્વાદ સરસ આવે છે ખીચડીમાં, તેથી ખીચડીયા ચોખા લેવાના છે. તેને એક નાની વાટકી જેટલી ફોતરાવાળી મગની દાળ લીધી છે, તે આપણે એડ કરી દઈશું. અને હવે તેમાં મેં મગની ફોતરા વગરની દાળ લીધી છે બે ચમચી જેટલી, તે એડ કરી દઈશું. હવે તેમાં આ ખીચડીનો સ્વાદ વધારે વધારવા માટે મેં તુવેરની દાળ લીધી છે બે ચમચી જેટલી, તે એડ કરી દે કરી દઈશું. તુવેરની દાળ એડ કરવાથી આપણી ખીચડી છે બહુ સરસ એવી બને છે. હવે બધી દાળ મેં મિક્સ કરી દીધી છે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું અને તેને સરસ એવો સાફ કરી લેવાની છે. બે ત્રણ પાણીથી સરસ એવી ધોઈ લેવાની છે. તમે જોઈ શકો છો, સરસ એવી મેં ધોઈ લીધી છે, બે ત્રણ પાણી સાફ કરી લીધી છે. હવે ખીચડી ધોઈ લીધી છે. હવે એક કુકર લીધું છે મેં, જે આ વાટકી જેટલી મારી ખીચડી થઈ હતી એ જ વાટકીથી હવે આપણે હવે ચાર ગણું પાણી એડ કરવાનું છે. ચાર વાટકા જેટલું પાણી હું છે એડ કરી દઈશ આમાં આપણે ખીચડી બનાવવા માટે. હવે એડ કરી દીધું છે ચાર વાટકા પાણી. હવે તેમાં આપણે ચમચી એક નિમક એડ કરીશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે આપણે જે ખીચડી પલાળેલી હતી તે એક ખીચડી છે તે આપણે બધી એડ કરી દઈશું. હવે આ ખીચડીને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. હવે આ ખીચડીમાં છે તે આપણે થોડુંક એવું, હવે આમાં છે એક મેં બટેટું લીધું છું લીધું હતું, તેનું ઝીણું મોટું એવું કટ કરી લીધું છું, તે એડ કરી દઈશું. હવે તેમાં મેં લીલા વટાણા લીધા છે વાટકો, તે એડ કરી દઈશું. એક ગાજર એવું નાનું લીધું હતું, તેનું કટિંગ એવું કરી લીધું છે, તે આપણે એડ કરી દઈશું. હવે તેમાં મેં માંડવીના બી છે તે રાતે પલાળી દીધા હતા, તે આપણે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે ચમચીથી મદદથી આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણે ખીચડીની સુગંધ પણ સરસ આવશે અને ખીચડી છે તે ઉભરાશે પણ નહીં. સરસ એવું મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે, તેથી મિક્સ કરી દેવું. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. હવે તેને આપણે ગેસ ચાલુ કરીને તે કુકરને તેની ઉપર રાખી દઈશું. બેથી ત્રણ સીટી વગાડી લેશું.
હવે કુકર આપણે તૈયાર થઈ છે ત્યાં સુધીમાં મેં એક ખાંડણી લઈ લીધી છે. તેમાં સાત આઠ લસણની કળી લીધી છે. તેમાં લાલ મરચું પાવડર લીધું છે એક ચમચી, એક એક ચમચી જેટલું નિમક લીધું છે, અડધી ચમચી જેટલું. હવે તેને આપણે સરસ રીતે દરદરું તેવું વાટી લેવાનું છે અને આ ચટણી છે આપણે વઘારેલી ખીચડીમાં એડ કરવાની છે. તેનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવશે. સરસ એવી આપણે ખંડાઈ ગઈ છે, તેને હવે આપણે બાજુ પર મૂકી દઈએ. હવે એક પેન લીધું છે મેં. હવે તેમાં બે ચમચા જેટલું આપણે તેલ લેશું. હવે તેમાં આપણે છે બે ચમચા તેલ લીધું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. જો તમને ઘી પસંદ ના હોય તો તમે ઘી છે સ્કીપ પણ કરી શકો છો, ખાલી તેલમાં પણ ખીચડી વઘારી શકો છો અથવા તો ખાલી ઘીમાં પણ તમે ખીચડી છે બનાવીને તૈયાર કરી શકો છો. ઘી અને તેલ સરસ રીતે એવી રીતે મિક્સ કરી દેવાનું છે. સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં તેલ સરસ ગરમ થઈ ગયું. હવે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું, એક ચમચી જેટલી ધાણા જીરું એડ કરીશું. હવે તેમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. બે તજપત્ર છે તે એડ કરી દઈશું, બે સૂકા લાલ મરચાં છે તે એડ કરી કરી દઈશું, ફૂલચક્ર એડ કરી દઈશું, એકનો તજનો કટકો લીધો છે તે એડ કરી દઈશું. હવે એક ડુંગળી લીધી હતી બે મીડિયમ સાઇઝની, તેને ઝીણું એવું કટ કરી લીધું હતું તે આપણે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને એક મેં કોબીનો ટુકડો એક કોબીનો ટુકડો લીધો હતો તેને ઝીણું એવું કટ કરી લીધું છે તે એડ કરી દઈશું. હવે બધું આપણે સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જાય પછી આપણે તેમાં છે એક મરચું લીધું છે ઝીણું એવું કટ કરીને તીખું, તે એડ કરી કરવાનું છે. તમે તીખું મરચું ના ખાતા હોય તો તમે મોરું મરચું પણ લઈ શકો છો. તેમાં હવે મેં લસણવાળી ચટણી લીધી છે તે એડ કરી દઈશું. આ લસણવાળી ચટણીનો વિડીયો મેં લોંગ વિડીયો બનાવ્યો છે, તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જોઈ શકો છો. સરસ એવું મિક્સ થઈ ગયું છે. અમે એક ટમેટું મેં લીધું છે, તેને ઝીણું એવું કટ કરી લીધું છે તે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરવાનું છે. હવે તેમાં આપણે નમક લેશું, નમક એડ કરી દઈશું, તેથી આપણું શાકભાજી બધું સરસ એવું કૂક થઈ જાય. હવે તેમાં થોડીક એવી હિંગ લીધી છે તે એડ કરી દઈશું, અડધી ચમચીથી ઓછી. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. હવે તેમાં લાલ મરચું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. તમે નોર્મલ મરચું પણ તમે લઈ શકો છો. હવે તેમાં અડધી ચમચીથી ઓછી એવી હળદર લીધી છે તે એડ કરી દઈશું. સરસ એવું મિક્સ કરી લેશું. એક મરચું લીધું છે તેને લાંબા લાંબા કટકા કરી લીધા છે તે એડ કરી દઈશું. તમારે આ એડ ના કરવા મરચાં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેને ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ સુધી ચડવા દેશું, ત્યાં સુધી આપણે કુકર છે તે ચેક કરી લેશું. તો આપણી ખીચડી એવી સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરીશું. મને આ ખીચડી છે તે થોડીક એવી કઠણ લાગે છે, તો હું છે તેમાં થોડુંક એવું ગરમ પાણી છે તે એડ કરીશ.
ગરમ પાણી લેવાનું છે, ઠંડુ પાણી આપણે નથી લેવાનું. હવે ગરમ પાણી એડ કરીને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. થઈ ગઈ છે. હવે ત્યાં આપણે છે તે આપણે શાકભાજી સરસ એવા કૂક થઈ ગયા, સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. હવે એમાં થોડું પાણી એડ કરીશું, તેથી આપણે શાકભાજી છે તે નીચે બેસે નહીં અને બરે નહીં. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, હલાવતું જવાનું છે. હવે જે આપણે ખીચડી લીધી તૈયાર થઈ ગઈ છે બાફેલી, તે એડ કરી દઈશું. બધી ખીચડી એડ કરી દેવાની છે. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. સરસ એવી મિક્સ કરી લેવાની છે. સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં આપણે થોડું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી ખીચડીની સુગંધ પણ બહુ જ સરસ આવે છે અને તેનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. હવે તેમાં આપણે એક લીંબુ લીધું છે, લીંબુનો રસ કાઢીને તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે ઉપરથી લીલા ધાણા છે તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે મિક્સ કરી લેશું. તૈયાર થઈ ગઈ છે આપણે કાઠિયાવાડી વઘારેલી ખીચડી. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં છે તે લઈ લેશું. સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની છે. અને આ સાંજને તમને શાક રોટલી ખાવાની ઈચ્છા ના હોય તો તમે આવી રીતે વઘારેલી ખીચડી બનાવી શકો છો અને ખાઈ શકો છો. ઓછી મહેનતમાં આપણે આ વઘારેલી ખીચડી બનીને તૈયાર થઈ જાય છે. અને તેની ઉપર આપણે હવે લસણવાળી ચટણી છે તે એડ કરી દઈશું. લસણવાળી ચટણી એડ કરવાથી આપણે ખીચડી બહુ જ સરસ એવી બને છે. હવે ઉપરથી લીલા ધાણા છે તે એડ કરી દઈશું. અને આ ખીચડી તમે એનેમ પણ ખાઈ શકો છો અથવા તો તેની સાથે પાપડ, છાશ ને ખીચડી ખાશો તો પણ આપણું પેટ સરસ એવું ભરાઈ જશે. તો તૈયાર છે વઘારેલી ખીચડી. And thank you for watching.